જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું ઉનાળાનું સ્પેશિયલ તરબૂચનું જ્યુસ. તો આ જ્યુસ બનાવવા માટે ના તો આપણે મિક્સર વાપરીશું, ના તો બ્લેન્ડરનો ઉપયોગ કરીશું અને બીજ કાઢવાની ઝંઝટ વગર ફક્ત 5 જ મિનિટમાં બની જાય તેવું આપણે જ્યુસ તૈયાર કરીશું. તેના માટે મેં અત્યારે વજનમાં 1.5 કિલો જેટલું તરબૂચ લીધું છે. તો જ્યારે આપણે તરબૂચ બજારમાંથી લાવીએ ત્યારે તેને આ રીતે કાપીને લાવવાનું, જેથી આપણને અંદર તરબૂચ લાલ છે અને ખાવામાં મીઠું છે તેની ખબર પડે. તો અત્યારે આપણે આ તરબૂચના ટુકડા કરી લઈશું. તો મિત્રો, તમને મારી આ જ્યુસ બનાવવાની રીત પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ લાલ એવું આપણું તરબૂચ છે. તો હવે તેને આપણે ટુકડા કરી લઈશું. તરબૂચને કાપી અને મેં આ રીતે મોટી સાઈઝમાં ટુકડા કરી લીધા છે. તો હવે તેને આપણે સાઈડમાં મૂકીશું અને આ રીતે એક મોટું બાઉલ લઈ લઈશું. હવે બાઉલની ઉપર આપણે આ રીતે જે ગાજર છીણવાની છીણી હોય તે લઈશું. તમે કોઈ પણ નાના કે મોટા કાણાવાળી લઈ શકો છો. અને તેમાં આપણે આ તરબૂચનો ટુકડો લઈ લઈશું અને તેને આપણે આ રીતે છીણીશું. આ રીતે છીણવાથી જ્યુસ અંદરથી અલગ થઈ જશે અને બીજનો ભાગ ઉપર અલગ થશે, જેને આપણે પાછળથી ગાળી લઈશું. તો તમે જોઈ શકો છો, નીચે એકદમ સરસ એવો આપણો જ્યુસ નીકળી જાય છે. આ રીતે આપણે બધા જ તરબૂચનો જ્યુસ કાઢી લઈશું અને જ્યુસ કાઢ્યા પછી આપણે તેનો ટેસ્ટી મસાલો તૈયાર કરીશું. આ રીતે બધા જ તરબૂચના ટુકડાને ઘસી અને મેં જ્યુસ કાઢી લીધો છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો મોટો બાઉલ ભરી અને જ્યુસ નીકળ્યો છે. હવે કાઢેલા જ્યુસને આપણે ગાળવા માટે એક આ રીતે તપેલી લઈ લઈશું અને તેની ઉપર આપણે એક ગળણી રાખીશું અને જ્યુસને આપણે ગાળી લઈશું. તો આપણે જે બીજ અને રેસાનો ભાગ હશે તે બધો જ ઉપર રહેશે અને આપણો એકદમ ચોખ્ખો જ્યુસ બનીને તપેલીમાં નીચે આવશે. તો આપણે જ્યારે મિક્સરમાં કે એવી રીતે પીસીશું તો તેના બીજ અંદર પીસાઈ જશે અને જેના કારણે આપણા જ્યુસનો જે ટેસ્ટ છે તે સારો નથી આવતો. તો આ રીતે આપણે જ્યુસ કાઢીશું તો અંદર બિલકુલ બીજ પણ પીસાશે નહીં અને જ્યુસ પણ આપણો એકદમ સરસ રીતે ચોખ્ખો નીકળશે. તો આ રીતે બધું જ દબાવી અને જ્યુસ કાઢી લઈશું, જેથી બીજ અને રેસા ઉપર રહી જશે. આ રીતે મેં બધા જ જ્યુસને ગળી લીધો છે. તો તમે જોઈ શકો છો, ઉપરથી થોડા બીજ અને જે રેસાનો ભાગ હતો તે અલગ થઈ ગયો છે અને એકદમ ચોખ્ખો એવો આપણો જ્યુસ બનીને તૈયાર છે.
હવે આપણે આ જ્યુસને સાઈડમાં મૂકીશું અને તેના માટેનો ટેસ્ટી એવો મસાલો તૈયાર કરીશું. તરબૂચના જ્યુસ માટેનો આપણે સ્પેશિયલ ટેસ્ટી મસાલો બનાવવા માટે ગેસ પર એક પેનને ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેની અંદર અત્યારે મેં 1 ચમચી કાળા મરી લીધા છે, તે અંદર એડ કરીશું. અને તેની સાથે અત્યારે 2 ચમચી જેટલું આપણે આખું જીરું લીધું છે, તે અંદર એડ કરીશું. અને બંને જ વસ્તુને આપણે સારી રીતે રોસ્ટ કરીશું. તો એકાદ મિનિટ જેવું આપણે તેને રોસ્ટ કરવાનું છે. એ વસ્તુને આપણે રોસ્ટ કરી લીધી છે. તો હવે આપણે એક આ રીતે ખાંડણી લઈ લઈશું અને તેને તેની અંદર લઈ લઈશું અને તેને ખાંડી અને તેનો આપણે પાવડર તૈયાર કરી લઈશું. બંને વસ્તુને આપણે ખાંડી લીધી છે, તો એકદમ ઝીણો આપણે પાવડર તૈયાર કરી લીધો છે. હવે તેની અંદર આપણે 1 ચમચી સંચળ મીઠું એડ કરીશું, કાળું મીઠું, અને બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે કાળા મરી અને જીરુંને સારી રીતે શેકીને લીધેલા, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ એકદમ સરસ આવે છે અને ફટાફટ તે આ રીતે પાવડર પણ તૈયાર થઈ જાય છે. હવે આપણે જ્યુસ લઈ લઈશું. તો જ્યુસની અંદર અત્યારે આપણે 2 ચમચી પીસેલી સાકર એડ કરીશું. તો સાકર એટલા માટે એડ કરીએ છીએ કે આપણે આ જ્યુસને ઠંડુ ઠંડુ સર્વ કરવાનું છે, તો તેની અંદર આપણે બરફ એડ કરીશું તો આપણો જ્યુસ ફીકો ન પડે તેના માટે આપણે અત્યારે 2 ચમચી પીસેલી સાકર એડ કરી છે. તમે સાકરની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે તેમાંથી આપણે 2 ચમચી જેટલો મસાલો અંદર એડ કરીશું અને સાથે આપણે 1 ચમચી ચાટ મસાલો એડ કરીશું. તમે ચાટ મસાલાની જગ્યાએ લીંબુનો રસ પણ અંદર એડ કરી શકો છો. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. જ્યુસને સર્વ કરવા માટે કાચના ગ્લાસ લીધા છે, તેની અંદર આપણે બરફના ટુકડા ઉમેરીશું. તો એકદમ ઠંડુ ઠંડુ ઉનાળાની ઋતુમાં આ જ્યુસ પીવાની ખૂબ જ મજા આવે છે. તો ફક્ત 5 જ મિનિટમાં આપણું આ જ્યુસ બનીને તૈયાર થાય છે. તો હવે ગ્લાસની અંદર આપણે બનાવેલું જ્યુસ રેડીશું. તો તમને મારી આ જ્યુસ બનાવવાની રીત કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ઘરે અચાનક જ મહેમાન આવે અને ઘરમાં તરબૂચ પડ્યું હોય તો તમે આ રીતે ઇન્સ્ટન્ટ 5 જ મિનિટમાં જ્યુસ બનાવી અને તેમને સર્વ કરી શકો છો. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.